વડોદરામાં એક ઢોંગી સાધુએ યુવતી સાથે છેતરપિંડી આચરી હોવાની ઘટના સામે આવી છે. વડોદરામાં ઢોંગી સાધુ યુવતી સાથે 7 મહિના સુધી રંગરેલિયા કર્યા બાદ 50,000 પડાવીને ફરાર થઈ ગયો હતો, જે બાદ મહંતે યુવતીનો નંબર પણ બ્લોક કરી દીધો હતો. ત્યારે સમગ્ર ઘટના યુવતીએ સોશિયલ મીડિયા પર ચડાવીને ન્યાયની માંગ કરી છે. જૂનાગઢના એક સાધુનો એક મહિલા સાથે રંગરેલિયા મનાવતો વીડિયો વાયરલ થતા જૂનાગઢ પંથકમાં ચર્ચાનો વિષય બનવાની સાથે સાથે સાધુ સંતોમાં આક્રોશ ફેલાયો હતો. આ વીડિયો વાયરલ થયા બાદ આ સાધુનું નામ મહંત ગોવિંદગીરી મહારાજ હોવાનું બહાર આવ્યું છે, જેણે વડોદરાની યુવતી સાથે લગ્ન કરવાનું નાટક કરી તેની સાથે પણ ઠગાઈ કરી હોવાની અને તેને છોડીને ક્યાંક ચાલ્યા ગયા હોવાની માહિતી મળી હતી. મહિલા સાથેનો બીભત્સ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. આ વિડીયોના કારણે જૂનાગઢ પંથકમાં ચર્ચાનો વિષય બન્યો છે. આ વીડિયો બાદ જે યુવતી સાથેનો વીડિયો હતો તે યુવતી વડોદરાની હોવાનું બહાર આવ્યું છે અને તેણીએ ખુદ મહારાજ સાથેના અવારનવારના વીડિયો અને ફોટોગ્રાફ્સ તેના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર મૂક્યા છે. તે રીતે જૂનાગઢના સાધુએ પણ બંનેના વીડિયો અને ફોટોગ્રાફ્સ તેના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર મૂક્યા હતા, પરંતુ થોડા સમય પહેલા તે ફોટોગ્રાફ્સ અને વીડિયો ડિલીટ કરી દીધા છે.